સંકેતોથી ગ્લોબલ બજારોમાં જોશ. Gifty Nifty આશરે સો પોઈન્ટ્સ ઉપર, એશિયામાં પણ મજબૂતી. ત્યાં જ શુક્રવારે યુએસ ઇન્ડાઇસીસમાં રહ્યો આશરે બે ટકાનો ઉછાળો. નાસ્ડેક ચારસો તો ડાઉ જોન્સ આઠસો પોઈન્ટ્સ ઉછળ્યો. ત્રીસ સપ્ટેમ્બરથી નિફ્ટીમાં થશે મોટા બદલાવ. નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સમાં ઇન્ડિગો અને મેક્સ હેલ્થકેરની થશે એન્ટ્રી, તો બહાર થશે હીરો મોટોકોર્પ અને ઇન્ડસઇન્ડ બેંક. ત્યાં જ બાવીસ સપ્ટેમ્બરથી ફુટસીમાં હેક્સાવે ટેકનોલોજીસ, ચોલામંડલમ, એમસીએક્સ અને જેકે સિમેન્ટ જેવી આઠ કંપનીઓનો થશે સમાવેશ. યસ બેંકમાં હિસ્સો ખરીદવા માટે સુમિતોમો મિત્સુઈ બેન્કિંગ કોર્પોરેશનને આરબીઆઈ પાસેથી મળી મંજૂરી. પચીસ ટકા સુધી હિસ્સો ખરીદી શકશે એસએમબીસી. જો કે એસએમબીસીને નહીં મળશે પ્રમોટરનો દરજ્જો. મઝગાંવ ડોક માટે મોટી ખબર. સરકારે સિત્તેર હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટ સેવન્ટી ફાઇવ ઇન્ડિયાને આપી મંજૂરી. જર્મનીના સહયોગથી ભારતમાં છ સબમરીનનું થશે નિર્માણ. ત્યાં જ એચએએલ પર પણ ફોકસ આજે. નૌસેનાએ છોતેર હેલિકોપ્ટર ખરીદવા રિક્વેસ્ટ ઓફ ઇન્ફોર્મેશન રજૂ કર્યું. અને ત્રણ અને ચાર સપ્ટેમ્બરે દિલ્હીમાં થશે જીએસટી કાઉન્સિલની બેઠક. દિવાળી પહેલા જીએસટી દરોમાં કાપની તૈયારી. જીએસટીના બે સ્લેબ પર થઈ શકે છે મોટી જાહેરાત. તો પીએમ મોદી આજથી બે દિવસના ગુજરાત પ્રવાસ પર. અમદાવાદમાં યોજાશે ભવ્ય રોડ શો. કરોડોના વિકાસ કાર્યોની આપશે ભેટ.